દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજરી શેરબાનુ. ડભોઈ શહેર અને તાલુકામાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ઠંડા પ્રદેશોમાં બરફવર્ષાના કારણે ઠંડીએ વધુ જોર પકડ્યું છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર લોકો તો તાપણી કરતા જોવા મળે છે. ડભોઈ શહેર ખાતે ઠંડીથી સુરક્ષિત અને ઠંડીને રોકી શકે તે માટે ઠેર ઠેર આગ સળગાવી તાપણા કરતા નજરે પડે છે. હજુ 48 કલાક સુધી ઠંડી શહેરજનોને ધ્રુજાવશે. ઠંડા પવનની તીવ્રતા વધતા પારો 10 ડિગ્રી થયો. કડકડતી ઠંડીનો અનુભવ. ઉત્તરના પવનોથી લઘુત્તમ અને મહત્તમ તાપમાન પણ ઘટ્યું. ઉત્તરના ઠંડા પવનો ફૂંકાવાના શરૂ થતાં જ શહેરમાં સિઝનમાં પહેલી વખત પારો 10 ડિગ્રી નોંધાયો છે, જેના કારણે શહેર ઠંડુગાર થયું છે. હજુ 48 કલાક સુધી કડકડતી ઠંડીનો અનુભવ થશે. હવામાન વિભાગની આગાહી મુજબ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત રહેવાનું છે, પરંતુ આગામી 48 કલાક બાદ ફરી એક વખત તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ છે. હાલમાં ઉત્તર દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, એટલે કે જે ઉત્તર ભારતમાં હિમવર્ષા થઈ રહી છે તેના ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેથી ડભોઈ શહેર અને તાલુકામાં સહિત રાજ્યનું લઘુત્તમ અને મહત્તમ તાપમાન ઘટ્યું છે અને ઠંડીનું જોર વધ્યું છે. હવે આગામી 48 કલાક દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો આવવાની શક્યતા છે, જેથી ફરી એક વખત તાપમાનમાં વધારો થશે. હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં બુધવાર મહત્તમ તાપમાનનો પારો 26.4 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનનો પારો 10.2 ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ભેજનું પ્રમાણ સવારે 64% અને સાંજે 31% નોંધાયું હતું. 7 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા. ઉલ્લેખનીય છે કે ઠંડીનો પારો 11 ડિગ્રી થયા બાદ બુધવારે પારો 1 ડિગ્રી ઘટી 10 ડિગ્રી થતાં લોકો ઠૂંઠવાયા હતા. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।